તો વડોદરા જિલ્લા ભાજપના નેતાઓ અને પદાધિકારીઓ વચ્ચે ચાલતી હુંસાતુસીનું વધુ એક વખત સામે આવ્યું છે. વડોદરામાં જિલ્લા પંચાયત દ્વારા ચોવીસ શાળાઓનું નવીનીકરણ કરવામાં આવ્યું છે. નવીનીકરણ કરાયેલી આ તમામ શાળાઓનું લોકાર્પણ જિલ્લા પંચાયત દ્વારા શાળા પ્રવેશોત્સવ દરમિયાન કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું, પરંતુ પાદરાના વડુ અને ભોજ ગામે આવેલી આવી જ ત્રણ શાળાની નવીન ઇમારતોનું સ્થાનિક ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ એકલા જ લોકાર્પણ કરી નાખતા વિવાદ સર્જાયો છે. આ સમારોહ માટે છાપેલી આમંત્રણ પત્રિકામાં ધારાસભ્યએ જાણે પોતાની ગ્રાન્ટમાંથી જ આ શાળાઓનું નવીકરણ કર્યું હોય તેમ પોતાનો જ ફોટો છાપ્યો હતો. એટલું જ નહીં, આ શાળાના નિર્માણમાં જેની ગ્રાન્ટ વપરાઈ તેવા જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડા અને જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરાના નામો જ આમંત્રણ પત્રિકામાંથી ઉડાવી દીધા, જેને લઈને મોટો વિવાદ ઉભો થયો છે. જોકે પોતાની થયેલી અવગણના મામલે ગાયત્રીબા મહિડા અધિકારીની ભૂલ ગણાવીને પોતાની પાર્ટીના નેતાઓનો લૂલો બચાવ કરતા પણ જોવા મળ્યા હતા.
જે તમે કહી રહ્યા છો કે કાર્ડમાં તમારું નામ નથી કે જાણ છે કે નહીં, એના માટે મેં અધિકારીઓને જણાવી દીધું છે અને એ વિશે મેં તાકીદ બી કરી દીધા છે અધિકારીઓને. આજે તો સૂચના આપી દીધી છે અને ડીડીઓ બેને બી કીધું છે કે હવે ફરીથી આવી ભૂલ નહીં થાય, અને અધિકારીએ કીધું છે કે આવી ભૂલ નહીં થાય. એ ધ્યાનમાં કદાચ નહીં હોય, અધિકારીથી કઈ ભૂલ થઈ, અધિકારીએ સ્વીકાર્યું છે કે મારી ભૂલ છે, તો હવે ફરી ભૂલ નહીં થાય, એની એને મને બાહેધરી આપી છે.
સ્થાનિક આચાર્યશ્રી દ્વારા એને પત્રિકા મંજૂર કર્યા વગર મૂકી હોય એમ લાગે છે. આ બાબતે ધ્યાન આવતા તેને આપણે તેમની સામે નિયમો અનુસાર કાર્યવાહી કરવામાં આવશે અને ભવિષ્યમાં ભૂલ ન થાય તે માટે એને પણ નોટિસ પણ આપી છે અને એ ઉપરાંત બીજી જગ્યાએ પણ આવું ન થાય એ માટે લોકો કાળજી રાખે એવી અત્રેથી સૂચના અને આદેશ પણ અપાશે. એને પ્રૂફ રીડિંગની ટીપીઓ કક્ષાએ મંજૂરી લેવી પડે એ પણ એમને લીધેલ નથી.